નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં આજે સામાન્ય ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ રાહત આપવામાં આવી નથી. નવા વર્ષે થોડા રાહતના સમાચાર આવ્યા છે. કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 10 દિવસમાં બીજી વખત ઘટાડો કરવામાં આવ્યો છે. સરકારી ઓઇલ અને ગેસ કંપનીઓએ નવા વર્ષના પ્રથમ દિવસે નાની પણ સારી ભેટ આપી છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં ફરી ઘટાડો કરાયો છે, એટલે કે છેલ્લા 10 દિવસોના ગાળામાં આ બીજી વખત છે કે જ્યારે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. ઇન્ડિયન ઓઇલ, ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમએ 19 કિલોવાળા કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. જોકે આ ભાવ ઘટાડો એકદમ સામાન્ય છે. જુદા જુદા શહેરોમાં 19 કિલોવાળા કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં હવે 1થી 1.5 રૂપિયા સુધીનો ઘટાડો કરાયો છે. જોકે ઘરે વપરાતા 14 કિલોવાળા એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરાયો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષમાં કોરોનાની નવી લહેરની આશંકા સેવાઈ રહી છે. ગુજરાતમાં કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે. જોકે એક જ દિવસમાં કોરોનાના 24 નવા કેસો નોંધાયા છે. 10 દિવસ પહેલાં 23 ગુજરાતમાં સક્રિય કેસો હતા. જોકે હવે સક્રિય કેસોની સંખ્યા વધીને ગુજરાતમાં 79 થઈ ગઈ છે. કોરોનાનો નવો વેરિયન્ટ રાજ્યમાં પગ પેસારો કરી રહ્યો છે. તેની અસર સામાન્ય છે, પણ તેની સંક્રમિત કરવાની તીવ્રતા વધારે છે. બદલાતી ઋતુમાં ફરી કોરોના વકરતા લોકોની ચિંતા પણ વધી ગઈ છે. જોકે ગત 24 કલાકમાં એક જ દિવસમાં કોરોનાના નવા 24 કેસો નોંધાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટને લઈને નિયમો જાહેર કરવામાં આવ્યા છે. ગૃહ વિભાગ દ્વારા ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટને લઈને સત્તાવાર રીતે નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં વિવિધ નિયમો આપવામાં આવ્યા છે. 21 વર્ષથી વધુ વયના કર્મચારીને જ દારૂની છૂટ મળશે. નોકરી છોડી દીધા બાદ દારૂની પરમિટ રદ કરાશે. દારૂ પીધા બાદ બિલ અને પરમિટ સાથે રાખવા પડશે. ટેમ્પરરી પરમિટ ધારક દારૂ પીવા આવે તો તેની સાથે રહેવું પડશે. દારૂ વેચાણ માટે FL3 હેઠળ લાયસન્સ ફરજિયાત કરાયું છે. વાઇન એન્ડ ડાઇનની અલાયદી ફેસિલિટી રાખવી પડશે. સીસીટીવીની દેખરેખમાં દારૂ પીરસીને બોટલ લઈ લેવાશે. 3 મહિના સુધી સીસીટીવી ફૂટેજ પણ સંગ્રહી રાખવા પડશે.
લાયસન્સ ધારકે સિક્યુરિટી ગાર્ડ, ડ્રેસ કોડ સાથેનો સ્ટાફ પણ રાખવો પડશે. જોકે દરરોજ રાત્રે 12 વાગ્યે સ્ટોક અંગેનો હિસાબ પણ દર્શાવવો પડશે. મંજૂરી વગરના વિસ્તારમાં દારૂની બોટલ વેચાણ નહીં કરી શકે. દારૂ પીવા કંપનીનો ઓફિશિયલ ભલામણ લેટર પણ જરૂરી છે. જોકે દર મહિનાની 5 તારીખે ભલામણની યાદી અપડેટ કરાવવી પડશે. ગિફ્ટ ફેસિલિટેશન કમિટીએ દેખરેખ પણ રાખવી પડશે. જોકે તે સિવાયના અન્ય કેટલાક નિયમો પણ અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. ફરી એક સિસ્ટમ અરબી સમુદ્રમાં સક્રિય થઈ છે, ત્યારે અંબાલાલ પટેલનું અનુમાન છે કે આ સિસ્ટમના કારણે ભેજ આવશે અને ગુજરાતમાં કમોસમી વરસાદ થશે. સિસ્ટમના કારણે 4 જાન્યુઆરીથી જ ગુજરાત તરફ ભેજવાળા પવનો આવશે અને બંગાળના ઉપસાગર પરથી પણ ભેજવાળા પવનો આવશે, જેના કારણે ગુજરાતમાં વાદળો આવવાની શક્યતા રહેશે. પરંતુ હાલની સિસ્ટમથી બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજને કારણે 6થી 7 જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં અને દેશના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ વરસવાની અંબાલાલ પટેલ દ્વારા શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે બે સિસ્ટમ મર્જ થતાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની પણ શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. જોકે ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે કમોસમી વરસાદ થવાની શક્યતા 6 અને 7 જાન્યુઆરીએ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષે આજે 1 જાન્યુઆરીથી કેટલાક નવા નિયમો અને ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે. આજથી નવા વર્ષનો પ્રારંભ થયો છે. દર મહિનાની પહેલી તારીખે દેશમાં ઘણા ફેરફારો થાય છે. જોકે આ ફેરફારોની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર થાય છે. આવી સ્થિતિમાં તમારા માટે આ ફેરફારો વિશે જાગૃત રહેવું મહત્વપૂર્ણ છે. જોકે 1 જાન્યુઆરીથી ઘણા ફેરફારો થવા જઈ રહ્યા છે. આનો સીધો સંબંધ તમારા ખિસ્સા સાથે છે. સૌથી પહેલાં ફેરફાર વિશે વાત કરીએ તો સિમ કાર્ડના નવા નિયમો આજથી લાગુ કરાયા છે. 1 જાન્યુઆરી 2024થી સિમ કાર્ડ ખરીદવા અને રાખવાના નિયમોમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. હવે સિમ કાર્ડ ખરીદવા પર માત્ર ડિજિટલ કેવાયસી હશે. અગાઉ દસ્તાવેજોની ભૌતિક ચકાસણી કરવામાં આવતી હતી. આજથી કેટલાક ફેરફારો સિમ કાર્ડને લઈને કરાયા છે. જોકે હવે નવા વર્ષમાં ગ્રાહકોએ સિમ કાર્ડ ખરીદતી વખતે કેવાયસી પણ સબમિટ કરવું પડશે. કાગળ આધારિત કેવાયસીની પ્રક્રિયા સિમ કાર્ડ ખરીદતી વખતે શરૂ થશે. સિમ કાર્ડ મેળવતી વખતે તમારે બાયોમેટ્રિક દ્વારા તમારી વિગતોની પુષ્ટિ પણ કરવી પડશે.
ત્યારબાદના મહત્વના ફેરફાર વિશે વાત કરીએ તો બેંક લોકર સંબંધિત નવા નિયમો આજથી લાગુ થવા જઈ રહ્યા છે. રિઝર્વ બેંક ઓફ અનુસાર બેંકોમાં લોકર ધરાવતા ગ્રાહકો પાસે હવે 31મી સુધીમાં સુધારેલા બેંક લોકર કરાર પર હસ્તાક્ષર કરીને ડિપોઝિટ મેળવવાનો વિકલ્પ હતો. જોકે નવા નિયમ અનુસાર જો તેઓ આ સમયમર્યાદા સુધીમાં આમ નહીં કર્યું હોય તો 1 જાન્યુઆરી 2024થી તેમનું બેંક લોકર ફ્રીઝ પણ થઈ શકે છે. નિષ્ક્રિય યુપીઆઈ આઈડીનો ઉપયોગ પણ કરી શકાશે નહીં. નવા વર્ષથી નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ એટલે કે એનપીસીઆઈએ નવી પોલિસી લાગુ કરી રહી છે. આ અંતર્ગત એક અથવા વધુ વર્ષોથી નિષ્ક્રિય રહેલા યુપીઆઈ આઈડીને બ્લોક પણ કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના ફેરફાર વિશે વાત કરીએ તો મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ ખાતા ધારકોને મોટી રાહત આપવામાં આવી છે. માર્કેટ રેગ્યુલેટર સેબીએ મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ એકાઉન્ટમાં નોમિનેશનની છેલ્લી તારીખ લંબાવી છે. જોકે અગાઉ નોમિની જાહેર કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર હતી. હવે વધુ 6 મહિનાનો સમય આપવામાં આવ્યો છે. હવે નોમિનેશનની છેલ્લી તારીખ લંબાવીને 30 જૂન 2024 કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના ફેરફાર વિશે વાત કરીએ તો જીમેલ એકાઉન્ટ બંધ થઈ શકે છે. જો 1 કે 2 વર્ષથી તમારા જીમેલ એકાઉન્ટનો તમે ઉપયોગ કર્યો નથી તો તમારું ગૂગલ જીમેલ એકાઉન્ટ બંધ થઈ શકે છે. ગૂગલનો આ નિયમ ફક્ત પર્સનલ એકાઉન્ટ પર જ લાગુ થશે. જોકે આ નિયમ બિઝનેસ એકાઉન્ટ પર લાગુ થશે નહીં. ત્યારબાદના મહત્વના ફેરફાર વિશે વાત કરીએ તો આઈટીઆર ફાઇલ કરવાના નિયમોમાં પણ કેટલાક ફેરફારો થઈ રહ્યા છે. આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ એટલે કે નાણાકીય વર્ષ 2022-23 માટે પેનલ્ટી સાથે આવક રિટર્ન 31 ડિસેમ્બર 2023 હતી. જો તમે નિર્ધારિત સમયમર્યાદા પહેલાં આવું નહીં કર્યું હોય તો તમારી સામે પણ કાર્યવાહી થઈ શકે છે. આટલું જ નહીં, મોડેથી આઈટીઆર ફાઇલ કરનારા પર 5000 રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. જોકે જે લોકોની કુલ આવક 5 લાખ રૂપિયાથી ઓછી છે તેમને માત્ર 1000 રૂપિયાનો દંડ ભરવો પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 450 રૂપિયામાં આજથી રાજસ્થાનમાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. જોકે ગુજરાતના લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે. રાજસ્થાનમાં ભાજપની સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. આજે 1 જાન્યુઆરીથી ત્યાં 450 રૂપિયામાં ઉજ્જવલા ગેસ સિલિન્ડર આપવામાં આવશે. 450 રૂપિયામાં રાજસ્થાનમાં રાંધણ ગેસ સિલિન્ડર આપવાની ભાજપ સરકાર દ્વારા મોટી જાહેરાત કરાઈ હતી. જોકે હવે 400 રૂપિયામાં ત્યાં રાંધણ ગેસ સિલિન્ડર મળશે.
રાંધણ ગેસ સિલિન્ડર સબસિડી Yojna 1 જાન્યુઆરી 2024થી શરૂ થઈ ગઈ છે, જેમાં ઉજ્જવલા અને અન્ય ગરીબ પરિવારો એટલે કે બીપીએલ Ration card ધારકોની મહિલાઓને માત્ર 450 રૂપિયામાં દર મહિને એક રાંધણ ગેસ સિલિન્ડર આપવામાં આવશે. જોકે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના વર્તમાન લાભાર્થીઓને યોજનાનો લાભ પૂર્વવત મળતો રહેશે. આમ ભાજપની સરકાર ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપી રહી છે. જોકે ગુજરાતના લોકોને પણ આનો લાભ મળવો જોઈએ કે નહીં, તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.